ફક્ત એક ચમચી તેલમાં ઇન્સ્ટન્ટલી બની જાય તેવા નવા નાસ્તાની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. આ નાસ્તો એટલો ચટપટો અને એટલો સ્વાદિષ્ટ બને છે ને કે એક વખત તમે તમારા મહેમાનો સામે સર્વ કરશો અને એ લોકો ખાશે ને તો 100% તમારા વખાણ પણ કરશે અને આ રેસીપી કઈ રીતે બનાવવી તેની રીત પણ તમને પૂછશે. આ નાસ્તાની અંદર મેં મેદા કે ઘઉંના લોટનો ઉપયોગ નથી કર્યો, એકદમ નવો નાસ્તો છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી પસંદ આવે તો એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે દર વખતે તમારી માટે આવી કંઈક ચટપટી અને નવી વાનગી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો અને વીડિયો આખો જોયા પછી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. તો સૌપ્રથમ અહીંયા હું એક કડાઈની અંદર 2 વાટકી પાણીને એડ કરી રહી છું. તમારે અહીંયા કોઈ પણ કપ કે વાટકીનું માપ લઈ લેવાનું છે. 2 વાટકી પાણી ઉમેર્યા બાદ આપણે તેની અંદર એક નાની ચમચી મીઠું એડ કરીશું. સાથે જ તેની અંદર એક નાની ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. પાણી ગરમ થાય એટલે આપણે તેની અંદર એક વાટકી સૂજી ઉમેરીશું. તો આપણે અહીંયા 2 વાટકી પાણી લીધું હતું, તેની સામે આપણે અહીંયા એક વાટકી સૂજી લેવાની છે. તો આ જે મેઝરમેન્ટ છે એ તમારે પરફેક્ટલી ફોલો કરવાનું રહેશે, પછી કપ હોય કે વાટકી હોય. હવે અહીંયા મેં એક પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેર્યો છે, તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આ સમયે સ્લો ઉપર જ રાખવાની છે અને આ રીતે તમે જોશો કે સૂજી 2થી 3 મિનિટમાં જ આ રીતે ઘટ થવા લાગશે અને એ કઢાઈને છોડવા લાગશે અને એક લોટ જેવી કન્સિસ્ટન્સી તૈયાર થઈ જશે. એટલે કે આપણે અહીંયા સૂજીનો લોટ બાંધી લીધો છે અને આની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો સૂજી જે છે એ પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે અને આ રીતે ગરમ પાણીમાં સૂજીનો લોટ બાંધવાથી નાસ્તો એકદમ સરસ સોફ્ટ બનતો હોય છે. તો બસ આ સ્ટેજ ઉપર આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને ઢાંકણ ઢાંકી લઈએ અને કઢાઈને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને આ રીતે ગરમ કઢાઈમાં આ લોટ જે છે તે અંદર એકદમ સરસ સીજી જશે. આને અત્યારે આપણે સાઈડ પર મૂકી દઈએ. બીજી બાજુ અહીંયા પેનમાં હું 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી રહી છું. તેલ ગરમ થાય એટલે તેમાં એક નાની ચમચી જીરું એડ કરીશું અને અહીંયા એક ઝીણી સમારેલી ડુંગળી પણ હું એડ કરી રહી છું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીએ. અહીંયા મેં એક લીલું મરચું એડ કર્યું છે અને 3 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા ઝીણું સમારેલું કેપ્સિકમ પણ એડ કર્યું છે. તો વેજીટેબલ્સ તમે અહીંયા તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો. જો તમારી પાસે વટાણા અવેલેબલ હોય તો એકદમ ફ્રેશ વટાણા પણ આની અંદર એડ કરી શકાય છે. તો અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું અને ડુંગળી મરચાંને આપણે સાંતળી લઈએ. ડુંગળીનો કલર લાલ નથી કરવાનો, બસ ડુંગળી થોડી ટ્રાન્સપેરન્ટ થાય અને ચડી જાય એટલે આપણે તેમાં 5 ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી આપણે તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરીશું. ઝીણું સમારેલું એક ટામેટું પણ આપણે તેમાં એડ કરીએ અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા નાસ્તાને વધારે ચટપટો બનાવવા માટે હું તેની અંદર એક નાની ચમચી આમચૂર પાવડર પણ એડ કરી રહી છું અને તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. હવે આ ટામેટું એકદમ સરસ ચડી જાય એટલા માટે હું તેને ઢાંકી દઉં છું અને 2 મિનિટ માટે ધીમા તાપે થવા દઉં છું. તો અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરીએ. ટામેટું આપણું પહેલાં કરતાં થોડુંક સોફ્ટ થઈ ગયું છે. આ રીતે આપણે તેને ચલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં અહીંયા વિડીયોમાં બતાવેલું છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. ટામેટું એકદમ સરસ સોફ્ટ થઈ જાય, ચડી જાય એટલે આપણે તેની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ મેં અહીંયા 4 મોટી સાઇઝના બાફેલા બટેકાનો માવો લીધો છે અને તેને હું એડ કરી લઉં છું અને આ રીતે આપણે તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે હું જે નાસ્તો બનાવી રહી છું તેમાં અહીંયા મેં બટેકાનું સ્ટફિંગ તૈયાર કર્યું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વેજીટેબલનું સ્ટફિંગ પણ તૈયાર કરી શકો છો. પનીરનું સ્ટફિંગ પણ આ રેસીપીના સ્ટફિંગમાં યુઝ કરી શકાય છે. અહીંયા મેં થોડાક લીલા ધાણા એડ કર્યા છે અને તેને પણ હું બરાબર મિક્સ કરી લઉં છું. અને સૌથી લાસ્ટમાં આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીએ અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. તો ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આપણે અહીંયા એકદમ સરસ સિમ્પલ અને ટેસ્ટી મસાલો તૈયાર કરી લીધો છે. અને હવે આપણે મસાલાને ઠંડો કરવા માટે મૂકીશું. બીજી બાજુ આપણે જે અહીંયા સૂજીનો લોટ તૈયાર કર્યો હતો એ પણ થોડોક ઠંડો થયો છે, પણ આપણે કઢાઈમાં તેને ઢાંકીને રાખી હતી એટલે એ થોડો થોડો ગરમ પણ છે. અને આ રીતે થોડોક નવસેકો ગરમ હોય એ સમયે જ આપણે આ લોટને એક થાળમાં કાઢીશું. થોડુંક આપણે તેમાં ઓઇલ ઉમેરીશું અને હવે આ લોટને આપણે સારી રીતે મસળીને સ્મૂથ કરી લેવાનો છે. લગભગ 4થી 5 મિનિટ માટે આ લોટને આપણે મસળીશું એટલે લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. અને હવે આમાંથી આપણે એકદમ ઇઝી રીત સાથેની કચોરીઓ તૈયાર કરવાની છે. તો જે કચોરી માટે આપણે અહીંયા સ્ટફિંગ તૈયાર કર્યું તેનો આપણે આ રીતે એક નાનો બોલ તૈયાર કરીશું અને જે સૂજીનો લોટ છે તેમાંથી પણ આપણે આ રીતે પહેલાં એક બોલ તૈયાર કરી લઈએ અને હાથમાં જ આપણે તેને આ રીતે થોડુંક મોટું કરીશું. અહીંયા જો આ રીતે તમને હાથથી મોટું કરતા ન ફાવે તો તમે તેને વણીને પણ પૂરી જેવું બનાવી શકો છો. પછી વચ્ચે આ રીતે આપણે સ્ટફિંગ મૂકવાની છે અને પછી આ કચોરીને આપણે આ રીતે પેક કરી લઈશું. સૂજીની છે એટલે એકદમ સરસ રીતે તે પેક થઈ જશે. અહીંયા કોઈ પાણીવાળો હાથ કરવાની જરૂર નથી. અને આ રીતે આપણે બંને હાથ વચ્ચે તેને થોડુંક પ્રેસ કરીશું અને તમે જુઓ એકદમ સરસ આપણી અહીંયા સૂજી અને બટેકાની કચોરી જે છે એ તૈયાર થઈ ગઈ છે.
નોર્મલી મેદાની કચોરીને ઓઇલમાં ફ્રાય કરવામાં આવે છે, પણ આ નાસ્તો આપણે ફ્રાય કરીને સર્વ નથી કરવાનો અને આપણે એકદમ ડિફરન્ટ રીતે જ બનાવવાના છીએ. તો વિડીયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. તો આ રીતે પૂરી હાથથી વણી અને વચ્ચે આપણે સ્ટફિંગ મૂકવાનું અને પછી આ રીતે તેને બંધ કરી લેવાનું. એકદમ ઇઝી પ્રોસેસ છે અને એકદમ ઝડપથી તમે તે કરી પણ શકશો. તો આ નવી સ્ટાઇલની કચોરી માટે એક લાઇક ચોક્કસથી આપજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં સ્ટીમર પ્લેટ લીધી છે અને તેને આપણે ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લેવાનું છે. અને આ રીતે જે આપણે નાસ્તો બનાવ્યો, જે કચોરી બનાવી છે, એ બધી જ આપણે તેની ઉપર આ રીતે સેટ કરી લઈશું. અહીંયા બીજી બાજુ મેં સ્ટીમરમાં પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને એ પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો સ્ટીમર પ્લેટ હું તેમાં મૂકી દઉં છું, ઢાંકી દઈશું અને 15એક મિનિટ માટે આપણે તેને ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાનું છે. તો લગભગ 15 મિનિટ થઈ ગઈ અને આપણો નાસ્તો જે છે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. મેં થોડીક સોડા ઉમેરી હતી એટલે આ જે કચોરી છે એ થોડીક થોડીક ફૂલી પણ છે. તો બસ આને આપણે સ્ટીમર પ્લેટમાંથી બહાર કાઢીશું અને થોડીવાર માટે આપણે તેને ઠંડી થવા દઈશું અને ઠંડી થાય ત્યારબાદ આપણે તેને આ રીતે છૂટી કરી લેવાની છે. ગરમ ગરમ ક્યારેય પણ આ કચોરીને તમારે પ્લેટથી અલગ નથી કરવાની, પણ થોડીક ઠંડી થાય તો હું તેને અલગ કરી લઉં છું. તો પહેલાં તો આ બધી કચોરી જે છે તે એકબીજા સાથે થોડી થોડી ચોંટી ગઈ હતી, તેને મેં અલગ કરી અને પછી ધીરેથી મેં આ રીતે તેને પ્લેટમાંથી પણ ડીમોલ્ડ કરી લીધી છે. તો તાવેથાની મદદથી બિલકુલ હળવા હાથે આપણે તેને આ રીતે અલગ કરીશું. એકદમ મસ્ત સ્ટીમ્ડ ઇડલી અથવા એક નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે તેને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કરીશું અને એક નાની ચમચી આપણે તેમાં સફેદ તલ એડ કરીશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું. રાઈ, જીરું અને તલ આ રીતે સંતળાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને થોડાક લીલા ધાણા એડ કરીશું અને આ રીતે તેને પણ આપણે મિક્સ કરી લઈએ. તરત જ આપણે આ નવો નાસ્તો તેમાં આ રીતે મૂકીશું. તો એકસાથે હું આ સ્ટીમ કરેલી 4 કચોરી આ રીતે મૂકી દઉં છું. આ નાસ્તાને શું નામ આપી શકાય એ પણ તમે મને થોડુંક વિચારીને કહેજો. મેં તો આને કચોરી નામ આપ્યું છે, પણ જો તમારા માઇન્ડમાં કોઈ બીજું નામ હોય તો એ તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. એક બાજુ થોડુંક આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેની સાઈડને ફ્લિપ કરીશું. ધીમા તાપે આપણે તેને બીજી 2 મિનિટ માટે થવા દઈએ અને બીજી બાજુ પણ આ રીતે તેનો કલર થોડો ગોલ્ડન થઈ જશે. તો એકદમ ટેસ્ટી આપણો આ નવો નાસ્તો ફક્ત 1થી 2 ચમચીથી જ તૈયાર થઈ જાય છે. અને ફ્રેન્ડ્સ, આ નવા નાસ્તાની રેસીપી તમને લોકોને કેવી લાગી એ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ઓછા તેલમાં બનેલો હોવા છતાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને ઘરમાં નાના છોકરાઓથી લઈ મોટા બધાને પ્રિય પણ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ નવી વાનગી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.